ભરૂચ અસુરીયા પાટીયા નજીક હાઈવે ઉપર ટેમ્પો ચાલકની અડફેટે લેતા રસ્તો ઓળંગી રહેલ બે જૈન સાધ્વીના મોત નિપજતા ચકચાર મચી જવા પામી છે. બનાવ અંગેની મળતી વિગતો અનુસાર ભરૂચ નજીક હાઈવે પર આવેલ જૈન વિહાર ધામમાંથી નીકળી રસ્તો ઓળંગી રહેલ બે જૈન સાધ્વીજીના માર્ગ અકસ્માતમાં કરુણ મોત નીપજ્યા હતા. 25 વર્ષીય સંયમ પ્રભાજી અને 27 વર્ષીય રચના પ્રભાજી ઇન્દોરથી વિહાર કરી અસુરિયા જૈન વિહાર ધામમાં રોકાયા હતા. આજે મળસ્કે તેઓ જૈન વિહારધામમાંથી ભરૂચ આવવા નીકળ્યા હતા. દરમિયાન પૂર ઝડપે આવતા ટેમ્પોના ચાલકે તેઓને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને જૈન સાધ્વીજીઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં જ નબીપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંને જૈન સાધ્વીજીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતમાં બે જૈન સાધ્વીજીના મોતની ઘટનાને પગલે જૈન સમાજમાં પણ ગમગીની જોવા મળી છે. આ તરફ ટેમ્પો ચાલક અકસ્માત કર્યા બાદ ટેમ્પો ઘટના સ્થળે જ મૂકી ફરાર થઈ ગયો હતો. નબીપુર પોલીસે બનાવ સંદર્ભે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.